Very good morning, welcome back to our channel. બધાનો દિવસ ખૂબ જ સારો જાય. આજનો દિવસ મારા માટે તો થોડોક કઠિન છે, કેમ કે નીલ સવારનો ઉઠી ગયો છે અને એને ખરેખર ખૂબ જ પેટમાં દુખે છે. 4:30, 5 વાગ્યાનો એક ધારો બસ રડ્યા જ કરે છે, રડ્યા જ કરે છે. એમ તો હું સવારે દવાખાને લઈ ગઈ હતી, પણ ડૉક્ટર હાજર નહોતા અને તે આવે તેમ પણ નહોતા. હવે બસ એનો પહેલો જ વારો છે, 9:45, 10એ આવી જશે એટલે ફરીથી પાછું લઈ જશે. અને કાંઈ ખાધું નથી તો જો હાવ લંઘાઈ ગયો. કાં નીલ? હે બેટા, શું થાય છે? બહુ પેટમાં દુખે છે, બહુ જ દુખે છે. સવારનો રડ રડ રડ, બસ એક જ ધારું. 4:30, 5 વાગ્યાનો જાગ્યો છે ત્યારનું બસ આમ જ છે. બસ હવે ડૉક્ટર આવે ને એટલે થોડીક નિરાંત થાય. કાં દીકુ? ને ગરમીનો પારો એટલો બધો ઉપર ચડી ગયો છે ને, આમ આખું હું તો નીતરું છે, કામ કરતા કરતા આખું આમ પરસેવે રેબ છે, એટલી ગરમી ગરમી. તને ભાઈને નહીં. ત્યાર પછી 10માં 10ની વાર હતી ત્યાં હું નીલને લઈને આવી ગઈ દવાખાને, પરંતુ ડૉક્ટર હજી આવ્યા નહોતા અને બધા જ પોતપોતાના બાળકોને લઈને વેઇટિંગ કરતા હતા. એટલું બધું ટ્રાફિક હજુ હતું નહીં, પરંતુ જેમ જેમ સમય જતો જાય ને એમ એમ ખૂબ જ ટ્રાફિક થતું જાય. અને ડૉક્ટરને ત્યાં જો બધા ટોયસ છે, સોફ્ટ ટોયસ છે ને રમકડા પણ તે રાખે કે બાળકો રડતા હોય તો તે પ્રમાણે. નીલનું મોઢું સાવ પડી ગયું હતું, તેને લઈને હું આવી જ ગઈ હતી. મેહુલને કીધું તમારી જરૂર નથી, હું લઈ જાઉં છું, તો હું એકલી તેને લઈને આવી ગઈ હતી. પણ ડૉક્ટર આવે પછી ઘણું બધું ટ્રાફિક થઈ જતું હોય છે, એટલે હું વહેલી જ આવી ગઈ હતી એને લઈને. અને હું એને પૂછતી હતી કે તને હવે કેવું ફીલ થાય છે. ત્યાર પછી બપોરનો સમય થઈ જાય છે ને હું રસોઈ બનાવવા લાગુ છું. તો આજે મારે બનાવવાનું હતું દૂધીનું શાક. સવારે મમ્મીએ ટિફિનમાં તુરિયાનું શાક બનાવ્યું હતું ને અત્યારે હું બનાવું છું દૂધીનું શાક. તો એમાં જો આ રીતે દૂધી કાપી લીધી છે, ટામેટું કાપી લીધું છે. કોઈ પણ શાકમાં હું થોડો ઘણો લીમડો તો એડ કરતી જ હોઉં છું, તો 2થી 3 પાંદડા લીમડાના એડ કરી દીધા છે. અને અમે અમારી ગેલેરીમાં જ તે લીમડો ઉગાડેલો છે, ડોલમાં સરસ મજાનો લીમડો ઉગ્યો છે અને ખૂબ જ સારી રીતે જો અહીંયા હું શાક વઘારી લઉં છું. પછી સાથે સાથે બીજી બધી રસોઈ પણ હું બનાવી રહી છું. બધી લેડીઝ આ રીતે મહેનત તો કરતી જ હોય છે રસોઈ બનાવવામાં અને બધી રીતે ખૂબ જ સરસ મહેનત કરતી હોય છે, તો પણ ઘણી વખત એવું થાય કે મીઠું ઓછું છે, વધારે છે, આ છે, તે છે. પણ અમારા ઘરમાં એ સારું છે, કોઈ ક્યારેક કહેતું નથી ને ક્યારેક કોઈ કહે તો પછી આપણે થોડું ઘણું let go કરી દઈએ. બાકી તો બધાની ઈચ્છા, બધી લેડીઝની ઈચ્છા એવી જ હોય કે રસોઈ છે ખૂબ જ સારી બને. તો મારું શાક અહીંયા વઘારાઈ જાય છે અને ત્યાર પછી નીલ માટે સ્પેશિયલ મેં દાળ ભાત બનાવ્યા છે, કેમ કે મને એવું થાય કે શાક રોટલી કદાચ એને ભાવે કે ના ભાવે, તો હું મહેનત કરીને એના માટે થોડાક દાળ ભાત તો બનાવી જ લઉં. તો જો અત્યારે હું દાળ છે એનો મસાલો કરી રહી છું. છતાં પણ એની તબિયત બહુ સારી નહોતી, તો એણે તો દહીં ભાત બસ 3-4 ચમચી જેવું ખાધું, પણ તો પણ મને એમ થાય કે થોડાક દાળ ભાત ખાય. તો એમાં જો એક મરચી એડ કરી દીધી છે, થોડુંક આદું એડ કરી દીધું છે, એક ટામેટું એડ કરી દીધું છે અને આ જ સમયે હું મીઠું અને હળદર પણ એડ કરી દઉં છું.
અને લીંબુ પણ એડ કરી દઉં છું. એટલે સારી રીતે આપણે બ્લેન્ડર ફેરવીએ તો બધી જ વસ્તુ ખૂબ સારી રીતે મિક્સ થઈ જાય. ખાલી એક ગોળ હું પાછળથી ઉમેરું છું, બાકી બધી વસ્તુ એડ કરી દઉં છું. તો સાથે જો સીટી કરતી જાઉં છું અને મારે સાથે સાથે જે રસોઈનો જે દાળ કરું છું એ પણ કરતી જાઉં છું, ક્યારેક સાથે બાળકોને સંભાળતી જાઉં છું. આમ ખરેખર એક સ્ત્રી છે એ અન્નપૂર્ણા જ હોય, હાથ બે જ હોય છે પણ કામ કેટલા કરતી હોય. ત્રણ ચૂલા હોય ને તો ત્રણે ત્રણ ચૂલે તેનું ધ્યાન હોય અને સાથે બાળકોને તે સંભાળતી હોય. તો પણ છતાં ક્યારેક કોઈ વખાણ કરે, ક્યારેક ના પણ કરે, ઘણી વખત એવું બનતું હોય છે. છતાં આપણે આપણું કામ તો ચાલુ જ રાખીએ છીએ. કોરોનાનો સમય હતો ત્યારે બધા જ જેન્ટ્સને બધાને રજા હતી, પણ એક સ્ત્રી જ એવી હતી કે જેને ક્યારેય વેકેશન જ નથી આવતું. બસ એવું અમુક એવો સમય હોય, બહાર જતા હોય કે એવું હોય ત્યારે જ, બાકી ક્યારેય વેકેશન આવતું જ નથી ઘરના કામમાં. આખું મસાલિયું ભરેલું હતું, એ ગરમ મસાલો કાઢવાનો બાકી હતો, તો મેં જો ગરમ મસાલો કાઢી લીધો. ત્યાર પછી હું દાળ વઘારી લઉં છું. તો દાળમાં રાઈ, જીરું, થોડોક લીમડો, હિંગ અને આ સમયે વઘારમાં જ હું થોડુંક લાલ મરચું એડ કરી દઉં છું, એટલે કલર સારો આવે અને સ્વાદ ખૂબ સરસ આવે. તો જો આ રીતે બધી જ વસ્તુ છે એ નાખીને દાળ સરસ મજાની વઘારી લીધી છે. હવે એને ઉકળવા માટે મૂકી દઈશ. અને અહીંયા મેં રસોઈ બનાવતા બનાવતા જોયું તો નીલને થોડુંક સારું ફીલ થતું હતું, તો એ અને મમ્મી બંને છે નવો વેપાર નહીં પણ નવા વેપારમાં જ અંદર લૂડો છે, એમાં એ લૂડો રમે છે અને એ બંનેને રમવા દે એના માટે ધર્મને જો ફોન દઈ દીધો છે, નહીં તો ધર્મ ના રમવા દે, બધી કુકરીઓ લઈ લે. એ બંને ભાઈને આજે મેં સ્કાય કલરના સેમ ટી શર્ટ પહેરાવી દીધા છે અહીંયા નીલને. ત્યાં ફરીથી હું મારું કામ કરવા આવી ગઈ અને ગુંદાનો સંભારો બનાવવાનો હતો. તો જો ગુંદાને અહીંયા આવી રીતે ડીટિયાથી અલગ કરીને ગુંદાનો સંભારો બનાવી રહી છું. તો ગુંદા એકદમ જ ચીકણા હોય એટલે મેં એક વધારાનું કાગળ પેપર હતું એને લઈ લીધું અને ત્યાર પછી આ રીતે હથેળીની મદદથી વધારે તેને ફાડા કરીને એના અંદરથી એના ઠળિયા છે એને કાઢી લીધા. ત્યારબાદ બધા જ ઠળિયા આ રીતે સરસ રીતે નીકળી ગયા. આપણા હાથ એકદમ જ સરસ ચીકણા થઈ જાય, પરંતુ રસોડું ના બગડે એ માટે આ રીતે જો પેપર રાખી દેવાનું કે રસોડું છે થોડુંક ચોખ્ખું રહે. તો વઘાર માટે રાઈ, હિંગ, હળદર એડ કરીને ગુંદાને આ રીતે હલાવી લેવાના અને થોડુંક મીઠું પણ એડ કરી દેવાનું અને ખૂબ જ સારી રીતે આ રીતે 2-3 વખત હલાવીને આ રીતે પ્લેટને ઢાંકી દેવાની, મીઠું એડ કરી દેવાનું. ત્યારબાદ એક બાજુ ગુંદાનો સંભારો છે એ મારો બનતો હતો અને બીજી બાજુ મેં રોટલી પણ શરૂ કરી દીધી. સાથે સાથે હું સંભારાને હલાવતી પણ ગઈ. એકદમ જ સરસ તેલમાં સોફ્ટ થઈ જાય છે, બસ 5થી 7 મિનિટ લાગે, પણ વચ્ચે વચ્ચે હલાવતું રહેવું પડે. તો આ રીતે મેં વચ્ચે વચ્ચે સરસ રીતે હલાવતી રહી એટલે એકદમ સરસ સોફ્ટ થઈ ગયો. સાથે મારી રોટલી પણ બનતી ગઈ. પછી મસ્ત રીતે જો આપણો કલર પણ બદલી જાય ને એકદમ સોફ્ટ થઈ જાય એટલે જે મેથી આવે સૂકી મેથી તેને શેકીને તેનો બારીક પાવડર કરી લેવાનો અને તે એડ કરી દેવાનું. આમ જો અમારા ઘરમાં બધાય થાકેલા પાકેલા, બધાય હુતેલા. ધમુ વળી એક ઉઠ્યો, મમ્મી, કાકા, નીલ બધાય માંદા છો ખો? હે, બધાય માંદા? અરે અરે, તું તો હાજો છો.
એ હોઈ ગયો, એ હોઈ ગયો. કેમ છે નીલભાઈ હવે? રેડી? હે, થોડુંક નીલે હવે ખાધું છે, થોડુંક ખારું છે કા? મોઢું જો નહીં જરી કમથું.